તો ગુજરાત યુનિવર્સિટીમાં EC અને બોમની બેઠક મળી હતી, જેમાં સમાજ વિદ્યા ભવનના અધ્યાપક મુકેશ ખટીકને બરતરફ કરાયા છે. મહિલા અધ્યાપક દ્વારા કરવામાં આવી હતી ફરિયાદ. માનસિક ત્રાસ અને જાતીય સતામણીની ફરિયાદ કરાઈ હતી. સમાજ વિદ્યા ભવનમાં જ ફરજ બજાવે છે મહિલા અધ્યાપિકા. જ્યુડિશિયલ તપાસમાં મુકેશ ખટીક પર લાગેલ પુરાવા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન ડિપાર્ટમેન્ટમાં કૌભાંડ, જેમાં એનિમેશન ડિપાર્ટમેન્ટમાં 17 કરોડનું કૌભાંડ. કોઓર્ડિનેટર કમલજીત લખતરિયાને શોકોઝ નોટિસ, 10 દિવસમાં જવાબ રજૂ કરવા યુનિવર્સિટીનો આદેશ. નોલેજ પાર્ટનર સાથે મળીને કૌભાંડ આચર્યું હતું. તો કોઓર્ડિનેટર કમલજીત લખતરિયાને શોકોઝ નોટિસ છે તે ફટકારવામાં આવી છે અને 10 દિવસમાં જવાબ રજૂ કરવા માટે પણ યુનિવર્સિટીએ આદેશ આપ્યા છે. કૌભાંડ આચરવામાં આવ્યું હતું નોલેજ પાર્ટનર સાથે મળીને.